હેલો ફ્રેન્ડ્સ, આજે અમારી સહયોગ પ્રાથમિક શાળામાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી છે. તેમાં અમારા આ ભૂપેન્દ્રભાઈ એ સ્તંભ ઉપર ચડીને ધ્વજની દોરી પસાર કરે છે. સ્તંભ ઉપર આ રીતે ચડીને દોરી પસાર કરવી એ પણ બાળકોમાં એક આગવું કૌશલ્ય છે, બરાબર? તમે જોઈ શકો છો, આ રીતે આટલા બધા ઊંચા સ્તંભ ઉપર ચડીને દોરી પસાર કરવી એ બધા જ બાળકોને હસ્તગત કૌશલ્ય હોતું નથી. તો આજે આપણે અમારી આ ધ્વજવંદન વિધિનો કાર્યક્રમ જોઈએ.
પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું.
શ્રી વરણી કરવામાં આવે છે. તો આપણે બધા સૌ આ વાતની તાળીઓથી વધાવીશું.
હવે હું આર્યનભાઈને વિનંતી કરું છું કે તે તે આજના ઓગણએંસીમાં સ્વતંત્ર દિનની ધ્વજવંદન વિધિ કરાવે. શ્રી આર્યનભાઈ.
ખડે હો. એક સાથ વિશ્રામ, એક સાથ સાવધાન, એક સાથ વિશ્રામ, એક સાથ સાવધાન, એક સાથ વંદે માતરમ ગીત शुरू करेंगे, शुरू कर। એક સાથ, એક સાથ વિશ્રામ. આજના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આપ સાહેબશ્રીને ધ્વજ ફરકાવવા આમંત્રણ આપું છું. આપ સાહેબ પધારો. એક સાથ સાવધાન, એક સાથ સલામી આમ દો. जैसे थे एक साथ વંદે ગાંધી બાપુ, ગાંધી બાપુ, ભારત માતા કી જય! જવાન જય જવાન. એક સાથ બેઠ જાઓ.
वंदे मातरम। देश की आज़ादी के लिए अपनी कभी भुलाया नहीं जा सकता। आज हम अपने देश की आज़ादी का जश्न मनाते हैं और आइए हम अपने देश के लिए कुछ करने का संकल्प लें और अपने देश को आगे बढ़ाने के लिए योगदान करें। धन्यवाद। जय हिंद, जय भारत।
આભાર સાહેબ શ્રી. હવે આ ધ્વજવંદન કાર્યક્રમના અંતમાં હું મિત્તલબેનને વિનંતી.
માનવી જ્યારે મુશ્કેલીમાં મુકાય છે ત્યારે તેના પર કોઈ વિશ્વાસ કરતું નથી, પરંતુ માનવી મુશ્કેલીમાં ત્યારે જ મુકાય છે જ્યારે તે પોતાના કરતાં પણ વધારે વિશ્વાસ બીજા પર મૂકે છે. શાળામાં પધારેલ તમામ મહેમાનોનું આગમન બદલ શાળા બદલ પરિવાર ધન્ય અનુભવે છે અને આ રાષ્ટ્રીય તહેવારમાં સહભાગી થવા બદલ સમગ્ર શાળા પરિવાર આપ સર્વનો ખૂબ ખૂબ આભારી છે. એવું કહેવાય છે, ધ્યેય હંમેશા ઊંચા રાખો. આપણે નક્કી કરેલ ધ્યેય ચોક્કસપણે સિદ્ધ થશે એવી આશા રાખો. ફરીથી શાળા પરિવાર વતી આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. હસ્તુ.